NABH NABH શબ્દમાં એનનો અર્થ નેશનલ, એનો અર્થ એક્રિડિટેશન, બીનો અર્થ બોર્ડ અને એચનો અર્થ હોસ્પિટલ્સ થાય છે. આમ NABH શબ્દનું full form National Accreditation Board for Hospitals and Healthcare Providers થાય છે. NABH શબ્દમાં એનનો અર્થ નેશનલ, એનો અર્થ એક્રિડિટેશન, બીનો અર્થ બોર્ડ અને એચનો અર્થ હોસ્પિટલ્સ થાય છે. આમ NABH શબ્દનું full form National Accreditation Board for Hospitals and Healthcare Providers થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.